સંજેલી તાલુકાના માંડલી ગ્રાઉન્ડ પર ક્રિકેટનો રોમાંચ, ફાઇનલમાં ચમારીયા વોરિયર્સનો ભવ્ય વિજય. સંજેલી તાલુકાના માંડલી ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે રમાયેલી ટુર્નામેન્ટમાં રવિવારે રમાયેલી ફાઇનલ મેચમાં ચમારીયા વોરિયર્સ ટીમે શાનદાર પ્રદર્શન કરી વિજેતા ટ્રોફી પર કબજો જમાવ્યો હતો. ફાઇનલના જંગમાં ચમારીયા વોરિયર્સ યજમાન માંડલી ટીમને 43 રને પરાજય આપી મેદાન મારી લીધું હતું. ટોસ જીતીને પ્રથમ બેટિંગ કરતા ચમારીયા વોરિયર્સના બેટ્સમેનોએ આક્રમક રમત બતાવી હતી. નિર્ધારિત 8 ઓવરમાં ટીમ દ્વારા છગ્ગા છગ્ગાની રમઝટ બોલાવતા 112 રનોની જંગી સ્કોર ઊભો કરવામાં આવ્યો હતો. મજબૂત બેટિંગ લાઇન-અપ સામે માંડલીના બોલરો નિરાશ દેખાયા હતા. 113 રનના કપરા લક્ષ્યાંકનો પીછો કરવા ઉતરેલી માંડલીની ટીમ શરૂઆતથી જ દબાણમાં જોવા મળી હતી. ચમારિયાની ધારદાર બોલિંગ અને ચુસ્ત ફિલ્ડિંગ સામે માંડલીની ટીમ 8 ઓવરના અંતે માત્ર 69 રન જ બનાવી શકી હતી. પરિણામે ચમારિયાના વોરિયર્સનો 43 રને શાનદાર વિજય થયો હતો. સ્થાનિક રમતપ્રેમીઓની મોટી મેદની વચ્ચે રમાયેલી આ ફાઇનલ મેચમાં બંને ટીમો વચ્ચે ભારે રસાકસી જોવા મળી હતી. મેચના અંતે વિજેતા ટીમને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. આ ટુર્નામેન્ટના સફળ આયોજન બદલ આયોજકો અને સ્થાનિક ગ્રામજનોએ બંને ટીમોને પ્રોત્સાહિત કરી હતી.